જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 22 એપ્રિલ 2023ને શનિવારે આવતી વૈશાખ મહિનાની ત્રીજ કે જેને આપણે અખાત્રીજ, અક્ષય તૃતીયા તરીકે ઓળખીએ છીએ તેનો મહિમા સાંભળીશું. આ દિવસના શુભ મુહૂર્ત વિશે હું આપને જણાવીશ, તેમજ આ દિવસે કરવામાં આવતા કાર્યો વિશે વાત કરીશું. તેમજ ઘણા લોકોને એવો પ્રશ્ન છે કે શા માટે આપણા ધર્મમાં અખાત્રીજનું મહત્વ આટલું બધું છે, શા માટે આજના દિવસે વણજોયું મુહૂર્ત હોય છે, એટલે કે મુહૂર્ત કે ચોઘડિયા વગર શુભ કાર્ય થાય છે, તેવો પ્રશ્ન ઘણા લોકોને રહ્યો હતો. તો તેનો જવાબ પણ હું આપને આ વિડીયોમાં આપવાનો છું. તેમજ આ દિવસે કરવામાં આવતો ઉપાય કે જે આપણને લક્ષ્મી પ્રાપ્તિ કરાવે છે તે વિશે પણ આપણે વાત કરીશું. એટલે કે ટૂંકમાં આ વિડીયોમાંથી આપને અખાત્રીજ વિશે સંપૂર્ણ માહિતી મળી જશે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, આપણા પંચાંગ અનુસાર આખા વર્ષમાં 3.5 દિવસ એવા છે કે જે ખૂબ જ અગત્યના છે. એક તો વસંત પંચમી, બીજું અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ, ત્રીજો અષાઢી બીજ અને અડધો દિવસ દશેરાનો. આવી રીતે આ 3.5 દિવસ એવા છે કે જેમાં કોઈ પણ ચોઘડિયા કે કોઈ પણ મુહૂર્ત જોયા વગર આપણે કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ છીએ, કોઈ નવા શુભારંભ કરી શકીએ છીએ કે પછી નવા ધંધાની પણ શરૂઆત કરી શકીએ છીએ. તો આપણે એવો પ્રશ્ન થાય કે અખાત્રીજનું આટલું મહત્વ શા માટે છે? તો મિત્રો, ઇતિહાસમાં અક્ષય તૃતીયા સાથે ઘણી નાની નાની વાતો જોડાયેલી છે. કહેવાય છે કે ત્રેતાયુગમાં આ દિવસે ધરતી પર મા ગંગાનું અવતરણ થયું હતું. આ દિવસે ગંગા સ્નાન કરીને પાપમુક્ત થવાય છે અને અંત સમયે માનવીના મુખમાં ગંગાજળ આપવાથી તેને મોક્ષની ગતિ મળે છે. તેમજ આ જ દિવસે શ્રી મહર્ષિ વેદવ્યાસે શ્રી ગણેશજી પાસે મહાભારતના મહાકાવ્ય લખવાનો શુભ આરંભ કરાવ્યો હતો. આ દિવસે ગંગા સ્નાન કરીને શ્રી હરિ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની એક સાથે પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ કરી શકાય છે. તેમજ એવું પણ કહેવાય છે કે જ્યારે કુબેરજી લક્ષ્મીહીન થઈ ગયા હતા ત્યારે શિવજીએ અખાત્રીજના દિવસે શ્રી હરિ વિષ્ણુ તથા લક્ષ્મીજીની ઉપાસના કરવા માટે જણાવ્યું હતું. કુબેરજીએ અખાત્રીજના દિવસે વિશેષ ઉપાસના કરીને પુનઃ ધન સંપત્તિ પ્રાપ્ત કરી હતી. તેથી આ દિવસે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે સુવર્ણ પણ ખરીદવામાં આવે છે, એટલે કે સોનાની ખરીદી કરવામાં આવે છે. પરંતુ આજના કળિયુગમાં સોનાના ભાવ એટલા વધી ગયા છે કે દરેક લોકો અખાત્રીજના દિવસે સોનાની વસ્તુ ખરીદી કરી ન શકે. તો તે લોકોએ કઈ સસ્તી વસ્તુ ખરીદવી જોઈએ કે જે પણ સોના સમાન ગણાય છે અને લક્ષ્મીજીને પણ પ્રિય છે, તેનો એક અલગ વિડીયો બનાવ્યો છે કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આ વિડીયો પછી તે વિડીયો આપ જરૂરથી જોજો, આપને ખૂબ જ ઉપયોગી માહિતી તે વિડીયોમાંથી મળશે.
ભવિષ્ય પુરાણ અનુસાર આ તિથિની ગણના યુગાદિ તિથિમાં પણ થાય છે, એટલે કે આજના દિવસથી જ સતયુગ તેમજ ત્રેતાયુગનો પ્રારંભ થયો હતો. આ ઉપરાંત આ અખાત્રીજના દિવસે ત્રેતાયુગમાં ઋષિ જમદગ્નિ અને માતા રેણુકાને ત્યાં પરશુ ધારણ કરનાર અને ભગવાન શ્રી વિષ્ણુનો ષષ્ઠમ એટલે કે છઠ્ઠો અવતાર ગણાતા ભગવાન પરશુરામનો પ્રાદુર્ભાવ થયો હોવાથી આ દિવસને પરશુરામ જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. પરશુરામ ચિરંજીવી છે, પરશુરામ આદિ અનાદિ છે, એટલા માટે આપણે તેમની જયંતિ નહીં પરંતુ પરશુરામ જન્મોત્સવ ઉજવીએ છીએ. તેમજ ઉત્તરાખંડમાં બદ્રી નારાયણ મંદિરના દરવાજા પણ આ જ દિવસથી ખુલ્લા મુકાય છે અને દરેક ભક્તોને દર્શનનો અનેરો લાભો મળે છે. વૃંદાવનમાં માત્ર આ એક જ દિવસ એટલે કે અખાત્રીજના દિવસે બાકે બિહારીના શ્રી વિગ્રહના ચરણ દર્શન થાય છે. આ દિવસ સિવાય આ દર્શન કોઈ ભક્તોને કરવા મળતા નથી. માત્ર અખાત્રીજનો જ એક એવો પવિત્ર દિવસ છે કે જે દિવસે બાકે બિહારીના શ્રી વિગ્રહના ચરણ દર્શન કરાવવામાં આવે છે. આ દિવસે જ મહાભારતના યુદ્ધનો અંત થયો હતો અને દ્વાપર યુગનું સમાપન થયું હતું. સાથે સાથે કળિયુગની પણ શરૂઆત થઈ હતી. તેમજ હમણાં અષાઢ મહિનામાં અષાઢી બીજ આવશે કે જે દિવસે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે. તો અખાત્રીજના પવિત્ર દિવસથી રથયાત્રાની તૈયારીઓ ધીમે ધીમે શરૂ કરી દેવામાં આવે છે. અને મિત્રો, જૈન ધર્મમાં પણ અખાત્રીજનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. કહેવાય છે કે જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવ ભગવાને એક વર્ષની આકરી પૂર્ણ તપસ્યા કરીને શેરડીના રસથી પારણા કર્યા હતા. આદિનાથ ભગવાને અહિંસાનો પ્રચાર કરવા માટે પારિવારિક સુખ સંબંધ તોડીને જૈન વૈરાગ્ય અંગીકાર આ દિવસે જ કર્યો હતો. અને ભગવાન ઋષભદેવે આ દિવસે તપના પારણા કર્યા હતા, એટલા માટે જૈન ધર્મના વર્ષી તપના પારણા અખાત્રીજના દિવસે કરવામાં આવે છે. આપણા પુરાણમાં લખ્યું છે કે આ દિવસે મધ્યાહન સમયે જો પિતૃતર્પણ અને પિંડદાન વિધિ કરવામાં આવે છે તેમજ દાન પુણ્યના કામ કરવામાં આવે છે તો આપણા પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અખાત્રીજના દિવસે ખરીદીનું તો મહત્ત્વ છે જ, પરંતુ સાથે સાથે દાન પુણ્ય કરવાનું પણ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. કેમ કે આજના દિવસે કરેલા દાનનું પુણ્ય અક્ષય રહે છે. કોઈ પણ કારણોસર તે દાન ક્યારેય ક્ષય થતું નથી, એટલે કે તેનું પુણ્યનો નાશ થતો નથી. તે દાનનું પુણ્ય હંમેશા આપણી સાથે જ રહે છે. એટલા માટે આપણી શક્તિ પ્રમાણે, આપણી ક્ષમતા પ્રમાણે નાનામાં નાની વસ્તુથી લઈને મોટીમાં મોટી વસ્તુ, આપણે જે પણ કાંઈ વસ્તુનું દાન કરી શકતા હોય તે દાન અવશ્ય કરજો.
કેમ કે દાનની કોઈ કિંમત હોય નહીં. નાની વસ્તુ હોય કે પછી મોટી વસ્તુ હોય, દાન તો દાન કહેવાય. દરેક વ્યક્તિ પોતાની ક્ષમતા પ્રમાણે દાન આપી શકે છે. ચાહે તે પછી કપડું હોઈ શકે, અનાજ હોઈ શકે, શાકભાજી હોઈ શકે, ફ્રૂટ હોઈ શકે કે કોઈ પણ ખાવાની વસ્તુ, પહેરવાની ઓઢવાની વસ્તુ હોય, પીવાની વસ્તુ હોય કે જીવન જરૂરિયાત વસ્તુ હોય, દરેક વસ્તુનું આ દિવસે દાન કરી શકાય છે. તેમજ આજના દિવસે જો આપણે કોઈ ધંધાની શરૂઆત કરતા હોય તો ઉદ્ઘાટન કરી શકાય, ગૃહ પ્રવેશ કરી શકાય, સગાઈ, લગ્ન, વિવાહ કરી શકાય. તેમજ કંકુ પગલાં કરવા હોય તો પણ આજના દિવસે કરી શકાય છે. તેમજ ફ્લેટ, મકાન, જમીન, દુકાનના કોઈ સોદા કરવાના હોય, સુથી આપવાની હોય તો તે પણ આજના દિવસે આપવી શુભ મનાય છે. આજના દિવસે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે ઘણા ઉપાય પણ કરવામાં આવે છે. તેમજ એવી ઘણી બધી વસ્તુઓ છે કે જે લક્ષ્મીજીને પ્રિય છે, તેની પણ આજે ખરીદી કરવામાં આવે છે. તો લક્ષ્મીજીને જે પ્રિય વસ્તુ ખરીદી કરવામાં આવે છે તેની વાત આપણે આગલા વિડીયોમાં જાણી લીધી. તો જો આપને તે વાત જાણવી હોય તો તે વિડીયો જોઈ શકો છો કે જેના વિશે આપણે આ વિડીયોમાં ફરીથી ચર્ચા કરીશું નહીં, પરંતુ લક્ષ્મીજીને પ્રસન્ન કરવાના ઉપાય હું આપને જરૂર જણાવીશ. આ દિવસે જ્યારે પણ આપને સમય મળે છે ત્યારે લક્ષ્મી મંત્રનો ખાસ જાપ કરવાનો. બીજો કોઈ મંત્ર ન આવડે તો ઓમ મહાલક્ષ્મી નમઃ, ઓમ મહાલક્ષ્મી નમઃ અથવા તો ઓમ શ્રી લક્ષ્મી નમઃ, ઓમ શ્રી લક્ષ્મી નમઃ એ મંત્રનો જાપ કરવાનો, કે જે પણ માતા લક્ષ્મીજીનો જ મંત્ર છે કે જે પણ આપણને લક્ષ્મી કૃપા અપાવે છે. તેમજ આજના દિવસે ખાસ કરીને શ્રી સુક્તમનો અને કનકધારા સ્તોત્રનો પાઠ કરજો, આપના માટે ખૂબ જ શુભ રહેશે. કેમ કે લક્ષ્મીજીના આ બંને એવા સ્તોત્ર છે કે જે જલ્દીથી ફળ અપાવનારા છે. થોડા દિવસ આપ આનો શ્રદ્ધાપૂર્વક એક ચિત્તે પાઠ કરશો તો આપને તેનું પરિણામ જરૂર જણાઈ આવશે. તેમજ આ દિવસે આપણા ઘરમાં જો ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની મૂર્તિ હોય તો તેમની સમક્ષ ધૂપ દીપ કરવા જોઈએ, તેમને ફૂલ અર્પણ કરવા જોઈએ, તેમનો ભોગ લગાવવો જોઈએ અને તેમની પૂજા કરવી જોઈએ. ત્યાં બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાય અને લક્ષ્મી મંત્રનો જાપ કરવાનો અને શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરવાનો. ત્યાર પછી દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે આપણા ઘર આસપાસ જ્યાં પણ ક્યાંય મંદિર હોય, કોઈ પણ દેવી દેવતાનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા અચૂક જવું જોઈએ. જો લક્ષ્મીજીનું મંદિર હોય તો ત્યાં પણ દર્શન કરવા જવું જોઈએ. કોઈ ગરીબ બ્રાહ્મણ હોય, સુપાત્ર બ્રાહ્મણ હોય તો તેને આજના દિવસે સીધો પણ આપી શકાય છે, અથવા તો તેમને આપના ઘરે ભાવભર્યું આમંત્રણ આપીને ભોજન કરવા પણ બોલાવી શકો છો. તેમને પ્રેમપૂર્વક જમાડીને, સંતુષ્ટ કરીને આપણી ક્ષમતા પ્રમાણે તેને દાન દક્ષિણા પણ આપવાની.
કહેવાય છે કે સુદામા મુઠ્ઠીભર ભોવા ભગવાન શ્રી કૃષ્ણ માટે પોટલીમાં ભેટ રૂપે લાવ્યા હતા કે જ્યારે તેઓ દ્વારકા ભગવાનને મળવામાં આવ્યા હતા. કૃષ્ણએ મૈત્રી ભાવે તેમની તે ભેટ સ્વીકારી હતી અને તેમની દરિદ્રતા હરી લીધી હતી. અને આ જ દિવસ હતો અક્ષય તૃતીયાનો દિવસ, કે જે દિવસ માતા અન્નપૂર્ણાનો પ્રાગટ્ય દિવસ પણ ગણાય છે. એટલા માટે આજના દિવસે માતા અન્નપૂર્ણાની પણ પૂજા કરવામાં આવે છે કે જેથી કરીને માતા અન્નપૂર્ણા કાયમને માટે આપણા ઘરમાં નિવાસ કરે, આપણા ઘરમાં ક્યારેય ધન ધાન્યની ખોટ આવે નહીં, ઘરના પરિવારનો કોઈ પણ સદસ્ય ક્યારેય ભૂખ્યો રહે નહીં અને સદાયને માટે માતા અન્નપૂર્ણાની કૃપા આપણા પર બની રહે તેવી તેમને પ્રાર્થના પણ કરવામાં આવે છે. આજના દિવસે માતા અન્નપૂર્ણાના પણ પાઠ કરવામાં આવે છે, તેમજ તેમના મંત્રનો પણ જાપ કરવામાં આવે છે. તો મિત્રો, ઇતિહાસમાં બનેલી આવી અનેક શુભ ઘટનાઓને લીધે આજનો દિવસ એટલો પવિત્ર બની ગયો છે, એટલો શુભ દિવસ બની ગયો છે કે જેથી કરીને આપણે જો કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરવી હોય તો અખાત્રીજના દિવસે કોઈ પણ મુહૂર્ત કે ચોઘડિયા જોવાની જરૂર રહેતી નથી. આપણે નિસંકોચ કોઈ પણ કાર્યની શરૂઆત કરી શકીએ છીએ. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકો પણ આજના દિવસે કંઈક શુભ કાર્ય કરશો, દાન પુણ્ય કરશો, તેમજ જો આપે નવું ઘર ખરીદ્યું હશે તો ગૃહ પ્રવેશ કરશો, નવા લગ્ન થયા હશે તો કંકુ પગલાં કરશો અથવા તો અન્ય કોઈ શુભ કાર્ય જરૂરથી કરશો. અને જો કોઈ શુભ કાર્ય કરી ન શકાય એમ હોય તો આજના દિવસે દાન પુણ્યના કાર્યો કરજો, તે પણ આપને શુભ ફળ અપાવી દેશે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને હવે અખાત્રીજનું મહત્ત્વ સમજાઈ ગયું હશે. આ દિવસે કરવામાં આવતો ઉપાય પણ મેં આપને જણાવ્યો છે, તેમજ શા માટે અખાત્રીજનો દિવસ આટલો શુભ છે, એટલે કે વણજોયા મુહૂર્ત વગર શા માટે આજના દિવસે શુભ કાર્ય કરી શકાય છે તેના વિશે મેં આપને સરળ ભાષામાં સમજાવ્યું. તો તેના વિશે પણ આપને હવે જાણ થઈ ગઈ હશે. તો આવી જ અવનવી માહિતી દરરોજ જાણવા માટે, સત્સંગ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ મોકલજો કે જેથી કરીને દરેક લોકો આ માહિતી જાણે અને આપણા ધર્મમાં બતાવેલા આ દિવસનું મહત્ત્વ જાણે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.